હરિઓમ હરિઓમ, આનંદ મંગલ, જય સિયા રામ, રઘુપતિ રાઘવ રાજા રામ, ઓમ નારાયણ વાસુદેવ, ઓમ નારાયણ વાસુદેવ. આપણે સંયમ જે જીવનમાં શોભા છે, જે તમારા જીવનમાં તમારી સંયમ હશે ને તો શોભા આપોઆપ તમારા સુધી જીવનના તમારા પાપો પણ દૂર થઈ જશે. એટલે પાપ કરવાથી તમારામાં સઘળા દુર્ગુણો પ્રવેશ કરે છે. એટલે પાપ કરવાથી જીવની પ્રગતિ થતી નથી, એટલે પ્રગતિ અટકી જાય છે. એટલે પાપ એ ભયંકર ઈશ્વરનું અપમાન ગણવામાં આવે છે અને પાપ એ ઈશ્વરની અવગણના ગણવામાં આવે છે. એટલે પાપ એ જીવનમાં બરબાદીનો બાપ છે. એટલે જીવનમાં પાપ કરતાં આપણે અટકવું. કોઈ પણ માણસ હોય એ એના વિચાર કરે કે મારે આ કરવું હોય તો એ પોતે જો જાગૃત હોય તો પાપ કરતાં અટકી જાય. પ્રભુ ભક્તિ વિના પાપને વિકારોથી બચી શકાયું એમ નથી. તો પ્રભુ કૃપા વિના પાપ જીતવા બહુ મુશ્કેલ છે. અને જીવનમાં ઈશ્વર કૃપા વિના અભિમાન પણ જાતું નથી. અભિમાન પોતાનું જે હોય એ જ પાપ કરાવે છે. એટલે પ્રભુને પ્રાર્થના કરો અને ખરા દિલથી પ્રભુને યાદ કરો. પોતાના અવગુણ દોષોને પ્રભુ પાસે પોકાર કરો અને પોકાર કરી શુદ્ધ અંતઃકરણ કરવા માટે પ્રભુને પ્રાર્થના કરો. હે પ્રભુ, મને પાપ કરતા સમયે સદબુદ્ધિ વિચાર આપજો. હે પ્રભુ, મને પાપ કરતા તું અટકાવજે. હે પ્રભુ, પાપના લોભથી હું આ જગતમાં કોઈનું અહિત ના કરું એવું મને જ્ઞાન આપજો. જો જેસલ જાડેજા હતો એને તોરા રાણી મળ્યા હતા તો સમુદ્રમાં હોળકી લઈ અને એ પસાર થતા હતા તો હોળકી આલોક ડોળક થવા લાગી, કારણ કે મધદરિયે તોફાન વ્યાપ્યું અને પછી કોઈ બચવાનો આરો ના રહ્યો. ત્યારે તોરલે એમ કીધું કે હવે તું તારું પાપ પોકાર. હે જાડેજા, તમે હવે તમારા પાપ પોકારો. પાપ તારું પરકાશ જાડેજા, ધર્મ તારો સંભાળ રે, તારી બેડલીને બુડવા નહીં દઉં, કે તારી હોડલીને ડૂબવા નહીં દઉં, જાડેજા રે, એમ તોરલ કહે છે જી. એટલે પછી જેસલ જાડેજાને એમ થયું કે હવે આમે મરવાનું આમ મરવાનું હોય, પાપ પોકારીને કહું તો જો ભગવાન બચાવશે તો આપણે બચી જશું. એટલે પછી તોરલ કહે છે કે હવે તારો બચવાનો આરો નથી અને તારા ભગવાન પાસે પોકાર. જેટલા માથાના વાળ સતી રે રાણી, જેટલા મથે જા વાળ રે, એટલા કર્મ તો મેં કર્યા થોડા દે રે, એમ જેસલ કહે છે જી. એટલે જેસલ એમ કહે છે કે મેં આ યુગમાં અજ્ઞાનતામાં, અભિમાનમાં, અજ્ઞાનમાં એટલા બધા પાપ કર્યા છે કે એનો પાર આવ્યો નથી. છતાં તોરલ કહે કે પાપ પોકારો તમ તારે અને તમારી હોડી દરિયા પાર થઈ જશે. એટલે જો તોરલના કહેવાથી જેસલ જેવો જો સુધરી અને પાપ પોકારે અને ભગવાનના આશ્રિત થઈ અને ભગવાનની ત્યાંથી એને સમજ આવવા માંડે છે. એ મધદરિયેથી એને ઈશ્વર કંઈક છે એવું ખ્યાલ આવી ગયો અને એ તોરલરાણીના શરણે થઈ અને પરમાત્માની ભક્તિ કરવા લાગ્યો. એટલે આ વસ્તુ એવી છે જીવનમાં કે જ્યારે ભય વિના પ્રીતિ થતી નથી. એટલે ભય હશે, એને ભય હતો, એટલે જેસલ જાડેજો ભગવાનનો બની અને પાપ પોકારવા માંડ્યો અને પોતાના પાપ ઈશ્વર પાસે જેટલા તમે પોકારશો, એટલે પાપ જીવનમાં જે કર્યા હોય એ ઢાંકવાના નથી, એ ઉઘાડા કરવાના, અને પુણ્ય જે તમે સેવાના કાર્ય કરી એ ઢાંકવાનું છે. એટલે પરમાત્માની શરણાગતિ સિવાય સ્વીકારી અને ભગવાનને પ્રાર્થના કરવાની અને પોતે ભગવાન તમને ઉગારી છે. કૃષ્ણ એ ગીતામાં કીધું છે કે જે મારી શરણે આવશે અને મારી સમર્પિત થશે એનો હું ઉદ્ધાર કરીશ અને ભવસાગર પાર ઉતારીશ. અપી ચેદસી પાપભ્યમ સર્વભ્યમ પાપકૃતમ સર્વ જ્ઞાનમ પ્લેયમ નૈવમ વ્રજતિનમ સંત હિષ્યતિ. ગીતાનો ચોથા અધ્યાયમાં 36મા શ્લોકમાં કીધું, કદાપી તું સર્વ પાપીઓ કરતા વધારે પાપી હોય તો પણ જ્ઞાનરૂપી એટલે કે આત્મજ્ઞાન રૂપી નાવડીથી, ઈશ્વરી જ્ઞાનથી તારું વહાણ સર્વ પાપો રૂપી દરિયાને, ભવસાગરને સહજમાં હું પાર કરાવી દઈશ. એટલે પરમાત્મા કે ગમે તેવો પાપી હોય, ગમે તેવો લુચ્ચો હોય, ગમે તેવો હોય, પણ જો એ પરમાત્મા શરણે આવી જાય તો એનો ઉદ્ધાર અવશ્ય થઈ જાય છે. વળી પ્રભુએ કહ્યું કે ઈશ્વર શરણાગતિ જ્ઞાન કેવું બળવાન છે? તો ચયે શ્યામી સમીપ્ય અગ્નિ ભસ્મે સાકૃતમ આ અર્જુનમ જ્ઞાનામી સર્વ કર્માણી ભસ્મ સત્કૃતમ તચ્યા. એટલે કે ભગવદ્ ગીતાના ચોથા અધ્યાયમાં 37 શ્લોકમાં ભગવાને કીધું છે કે હે અર્જુન, જેમ બરાબર સળગેલો અગ્નિ લાકડાને બાળીને ભસ્મ કરે છે, તેમ પ્રભુના જ્ઞાનરૂપી તત્વજ્ઞાન અગ્નિ આશ્રિતથી સર્વ કર્મોને બાળીને ભસ્મ કરી નાખે છે. એટલે ઈશ્વરના સ્વરૂપનું સત્તાનું જ્ઞાન અનુભવ કરવું એ અમૂલ્ય વસ્તુ છે. એટલે તે ભયંકર પાપોને પાપો ભયંકર પાપો હોય, પણ જો જ્ઞાનાગ્નિ એ પોતે પોતે જાગૃત થઈ સ્વની જાગૃતિ કરે તો એ જ્ઞાનો બળીને ભસ્મ થઈ જાય, એવું કૃષ્ણ ભગવાને ગીતામાં કહ્યું છે. એટલે આપણે જીવનમાં આ જાણતા અજાણતા જે પણ પાપ કર્મ કર્યા હોય એ આપણે ઈશ્વરના આગળ શરણે જઈ અને પોકારવાના છે. હું જેવો છું એવું પરમાત્મા તું મને સ્વીકારી તારા શરણે લઈ અને મારા ઉદ્ધાર કર, મને ભવસાગર પાર કરવામાં તું મને મદદ કર. પણ ક્યારે મદદ કરે? કે જ્યારે તમે ભગવાનની શરણાગતિ સંપૂર્ણ સ્વીકારો તોય. પછી ખાલી તમે માળા પહેરો ને તિલક કરો ને ચોટી રાખો તો એથી ભગવાન પ્રસન્ન નથી થતા. પણ તમે એનું નામ સ્મરણ આખા દિવસમાં કેટલી વખત કરો છો એ જ અગત્યનું છે. હરિ શરણમ હરિ શરણમ હરિ શરણમ હરિ શરણમ, ગુરુ શરણમ ગુરુ શરણમ ગુરુ શરણમ. એટલે સર્વ શરણમ, સર્વ ધર્મ શરણમ, સર્વ જ્ઞાન શરણમ શ્રી રામચંદ્ર ભગવાન.